દોસ્તો, સ્વાગત છે આપનું ફરીથી અમારી ચેનલ પર. દોસ્તો, ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. મિત્રો, ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી અકસ્માતની ઘણી ઘટનાઓ સામે આવી રહી છે. કેટલાક અકસ્માતમાં માસૂમ લોકોએ પોતાના જીવ પણ ગુમાવ્યા હોવાની ખબર સામે આવી છે, તો ઘણા અકસ્માત એવા પણ હોય છે જેના વિશે સાંભળીને આપણું કાળજું કંપી ઉઠે છે. ત્યારે હાલ એવો જ એક અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં એક જ પરિવારના ચાર લોકો કાળનો કોળિયો બની ગયા છે. આ અકસ્માત સર્જાયો છે થરાદ ડીસા હાઈવે પર. આ બાબતે પ્રાપ્ત માહિતી અનુસાર થરાદ ડીસા હાઈવે પર એક ટ્રક અને કાર ચાલક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક જ પરિવારના ચાર લોકોના દુઃખદ મોત નીપજ્યા છે. પરિવાર પોતાના ઘર તરફ પરત ફરી રહ્યો હતો, તે દરમિયાન જ આ ઘટના બની હતી. ઘટનાને લઈ રોડ પર ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા અને લોકો બચાવ કાર્યો માટે પણ આવી ગયા હતા. ઘટનાને લઈ પોલીસ પણ દોડી આવી હતી અને મૃતદેહો પોસ્ટમોર્ટમ માટે મોકલી વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટના ખોરડા પાસે હાઈવે પર સર્જાયો. અકસ્માતમાં મોતને ભેટનાર પરિવાર ઊંઝાથી વાવ પોતાના ઘરે કારમાં જઈ રહ્યો હતો, ત્યારે જ ટ્રક સાથે ધડાકાભેર કાર અથડાઈ હતી. આ અકસ્માતને રૂબરૂ જોનારાના રૂવાડા પણ ઊભા થઈ ગયા હતા. એટલો ખતરનાક અકસ્માત હતો કે ઘટનામાં પરિવારના ચારે લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. કાર તો સાવ પડીકું વળી ગઈ હતી. તો મિત્રો, આ વિશે તમારું શું કહેવું છે? કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.